તો હેલો દોસ્તો, જય માતાજી બધા મિત્રોને. તો આજે આપણે એક જોરદાર પ્રશ્ન લઈને આવી ગયા છીએ. એ પ્રશ્ન હું ગમે તે ભાઈને પૂછીશ, એનો જે સાચો જવાબ આવશે તેને 100 રૂપિયા રોકડા આપણે ઇનામ આપીશું. રેડી? અને એક જણાને 3 વખત પૂછવામાં આવશે. તો ચલો આ પહેલાં ભાઈને પૂછીએ, બરોબર? હું તને એક પ્રશ્ન પૂછું, રેડી?
હમ.
એનો તું સાચો જવાબ આપીશ તો તને 100 રૂપિયા રોકડા ઇનામ મળશે, બરોબર ને?
ઓકે. બરાબર.
તો એવું તો કોણ જે ગળું પણ કાપે અને ખીચું પણ કાપે તો એને પોલીસ પકડતી નહીં?
એવું તો ચોર.
શું?
ચોર ચોર.
ચોર એમ?
હમ.
ચોર ચોર જવાબ ખોટો, બરોબર? એક તમારો ઓપ્શન જતો, હજુ બે વખત તમે કહી શકો આનો જવાબ.
ગળું કાપે.
થોડું વિચાર વિચાર, થોડું મગજ ઉપર લોડાલ. ગળું કાપે અને ખીચું પણ કાપે તો એને પોલીસ પકડતી નહીં.
Police police police.
શું?
પોલીસ.
તો તારો કહેવાનો મતલબ કે પોલીસ એમ?
પોલીસ, હા, પોલીસ પોલીસ.
ના, પોલીસ ના આવે. બે બે ટ્રાય તારા જતા રહ્યા, હવે એક ટ્રાય વધ્યો. થોડું વિચાર, મગજ ઉપર લોડ હાલ. ગળું કાપે ને ખીચું કાપે.
નેતા.
હમ.
નેતા નેતા.
નેતા એમ?
નેતા. બીજું તો કોણ હોય?
નેતા આનો જવાબ ખોટો હો, નેતા ના આવે. તો ચલો ભાઈ, આ ભાઈએ ટ્રાય મારે પણ આનો જવાબ ખોટો હતો. હવે આપણે બીજા કોકને પૂછીએ, બરોબર? આપણા કાકાને એક પ્રશ્ન પૂછીએ, બરોબર? કાકા, હું તમને એક પ્રશ્ન પૂછું, એનો તમે સાચો જવાબ આલો તમને 100 રૂપિયા મળશે,
બરાબર.
બરોબર ને?
હા હા.
તો એવું તો કોણ જે ગળું કાપે અને ખીચું કાપે તો એને પોલીસ પકડતી નહીં?
અચ્છા. માણા.
માણસ એમ?
હા.
માણસ પણ માણસ તો
ચોર ચોર ચોર.
કોણ?
ચોર ચોર.
ચોર. કાકાનો જવાબ હોય ચોર, પણ દોસ્તો ચોર ના આવે. ચોર તમારો ક્યાં મતલબ એમ?
હા
હજુ કોઈ મગજમાં આવે? ચોર જવાબ ખોટો હ.
હા હા, માણા.
માણસ એ ના આવે. હજુ એક ચાન્સ આપું તમને. જે તમે પેલા મગજ દોડાવો તમારું, ગળું કાપે ને ખીચું કાપે, બે બે કાપો તો એને પોલીસ પકડતી નહીં.
ગળું કાપે ને એમ.
ખીચું કાપે તો એને પોલીસ પકડતી નહીં, એવું તો કોણ હ?
હા હા હા. હવે આવું તો તારે શું ખબર પડે કહો?
હા,
ખબર પડતી નહીં ભાઈ આપણને.
નહીં મગજમાં આવતું?
નહીં નહીં નહીં.
તો ચલો ભાઈ, કાકાના મગજમાં આવતું નહીં તો આપણે બીજા ભાઈને કોકના પ્રશ્ન પૂછીએ.
પૂછી જાઓ, અમે તો ભણ્યા વાળાના છે યાર, ના ખબર પડે.
નહીં પડતી?
નહીં.
તો ચાલો ભાઈ, કાકા હાર માની લીધી, કાકા નહીં હારતું, બરોબર? આ ભાઈને આપણે પ્રશ્ન પૂછીએ, બરોબર? રેડી? જોઈએ અને આવડત નહીં આવડતું. તો હું તમને એક પ્રશ્ન પૂછું, બરોબર? એનો તમે સાચો જવાબ આપશો ને તો તમને 100 રૂપિયા રોકડા મળશે. ખબર પડી ગઈ ને?
પડી ગઈ. બોલો, પ્રશ્ન બોલો.
તો એવું તો કોણ કે જે ખીચું કાપે અને ગળું પણ કાપે તો એને પોલીસ પકડતી નહીં?
ખીચું કાપે ને ગળું કાપે પણ પોલીસ ના પકડે એમ?
ના, એવું કોણ હે?
આટલો આસાન?
આસાન હોય તો બોલો ને, 100 રૂપિયા લઈ જાઓ.
કસાઈ.
કોણ?
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता।
કસાઈ, કસાઈ, કસાઈ ગળા નહીં કાપતો?
હા.
તો ચેને કોઈ પકડે?
કસાઈ કના ગળા કાપે?
આ બકરાને.
હા. અને હા, અને ખીચું કનું કાપે?
બકરાના ગળા ને. ખીચું.
આ તો ગળું કાપે ને ખીચું કાપે તો એ પોલીસ એને પકડતી નહીં.
જજ, જજ.
જજ એમ?
હા, જજ ઓર્ડર આલ દે કે ભાઈ ઓને પેલો ફાંસીનો સજા આલ દે ને, એટલે એનું ગળું કાપી કેવાય કે એનું મર્ડર જ થઈ ગયું ને.
એ તો સજા પડી હોય તો જજ તો હાલ જ કે એ તો એનો કોમ હોય જજનું, એ તો એની ડ્યુટી કહેવાય. જજ ના આવે, જજ જવાબ ખોટો હ, કસાઈ ખોટો હ. હવે એક ચાન્સ તમારા પાસે વધ્યો, બરોબર?
તો ચોર.
થોડું મગજ ઉપર લોડ હાલ અને પછી જવાબ હાલ.
ગળું કાપે ને તોય પોલીસ પકડે નહીં.
ખીચું કાપે તો એને પોલીસ ના પકડે.
તો ચોર, ચોર, ચોર ગળું કાપી દે તો પોલીસના હાથમાં ના આવે.
હું હાથમાં ના આવે તો હાથમાં આવી જાય કે ગોતી લે કે.
हमको मारो, हमको जिंदा मत छोड़ो सालो।
તો આપણને આવડતું નહીં હો ભાઈ.
हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है?
નહીં આવડતું? છેલ્લો તમારો કહેવાનો મતલબ જવાબ હ કે ચોર.
ये रेलवे की हड़ताल कब खत्म होगी?
ચોર ન કે જજ હોવો પડે.
ચોરે નહીં, જજે નહીં કે કસાઈએ નહીં, ત્રણેયમાંથી એકે નહીં, બરોબર?
તો તમે કહો.
હવે જેને પણ દોસ્તો આવડતું એ કમેન્ટ કરી શકે છે. જય માતાજી.